પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકામાં વરસાદી માહોલ છવાયો. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદી ઝાપટાને લઈ વાતાવરણમાં પ્રસરી ઠંડક. વીજળીના કડાકા અને પવન સાથે વરસાદી માહોલ જામ્યો. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું ફરી વિરામ બાદ આગમન. રાધનપુરના કલ્યાણપુરા, મોટી પીપળી, સાતુન, કમાલપુર, સબદલપુરા, નજુપુરા, સિનાડ, નાનાપુરા, કમાલપુર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન. પાટણ જિલ્લાના સિદ્ધપુર, રાધનપુર, સાંતલપુર, સમી તાલુકામાં વરસાદ. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ છવાયું. જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. મોટાભાગના તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો. રાધનપુર તાલુકામાં આશા સાથે અને આતુરતાથી વરસાદની રાહ જોતા ખેડૂતોની આશા બંધાણી તો પંથકમાં લોકોએ વરસાદી માહોલ માણ્યો. રાધનપુર પંથકમાં વરસાદી માહોલ જામ્યો તો ભારે ઉકળાટ અને સતત બે દિવસથી પડી રહેલ ગરમીને લઈને વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો. Bureau report, Anil Ramanuj, Radhanpur.